માનકુવા પોલીસ સ્ટેશન વિસ્તારમા થયેલા વિશ્વાસઘાત તેમજ છેતરપિંડીના ગુનાનો આરોપી ગણતરીના કલાકોમાં ઝડપાયો.
માનકુવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલી વિશ્વાસઘાત તેમજ છેતરપિંડીના ગુનામાં આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડવામાં આવ્યો છે. માનકુવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીએન વસાવા સાહેબનાઓએ માનકુવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવા ઠગાઈ, વિશ્વાસઘાત તેમજ છેતરપિંડી કરનારા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચના કરતા માનકુવા પોલીસ સ્ટેશનના આઈપીસી કલમ તથા બીએનએસની કલમ અનુસાર ફરિયાદી સાથે થયેલ ઠગાઈની અરજી અનુસંધાને જરૂરી તપાસ કરી આ કામેના ફરિયાદીને હિતેશ વેલજી પરમાર, રહેવાસી રઘુરાજનગર, મિરજાપર, તાલુકો ભુજવાળાએ પોતે પ્રોડ્યુસર હોવાનું જણાવી ફરિયાદી તથા તેઓના પતિને તેમના દીકરાને ટીવી સિરિયલમાં તથા જાહેરાતમાં રોલ અપાવવાની વાત કરી ફરિયાદીને વિશ્વાસમાં લઈ અલગ અલગ સમયે ફરિયાદી પાસેથી કુલ રૂપિયા 25,10,565 પડાવી લઈ ફરિયાદી સાથે ઠગાઈ, વિશ્વાસઘાત કરેલ હોય અને તેઓ પાસેથી છેતરપિંડી કરીને લીધેલ કોરા ચેકો તેઓના પતિના ખાતામાં નાખી બાઉન્સ કરાવી ફરિયાદી વિરુદ્ધ ચેક બાઉન્સનો કેસ ભુજ કોર્ટમાં કરી તે કેસમાં સમાધાન કરવા માટે અને સજામાંથી બચવાનું કહીને ફરિયાદીને ડરાવી ધમકાવીને ફરિયાદી પાસેથી રૂપિયા 5 લાખ બળજબરીથી કઢાવી લેવા માટે ફરિયાદી તથા તેઓના મામાને જાનથી મારી નાખવાની ધમકી આપી ફરિયાદી સાથે ગાળાગાળી કરી તેમજ ફરિયાદી પાછળ પાછળ અવારનવાર તેની કારથી આવી ફરિયાદીનો પીછો કરેલ હોય, જે મુજબની ફરિયાદીની ફરિયાદ અન્વયે આ કામેના આરોપીઓ વિરુદ્ધ પોલીસ અધિક્ષક સાહેબશ્રીની સૂચના અન્વયે સંયુક્ત રીતે લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભુજ તથા એ ડિવિઝન પોલીસ સાથે રહી આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી માનકુવા પોલીસ.